ઔદ્યોગિક વિકાસના કારણે જ્યાં એક તરફ રોજગારીની તકોનું સર્જન થઈ રહ્યું છે, તો બીજી તરફ તેનાથી ફેલાતું પ્રદૂષણ માનવ જાત માટે ઘાતક બની રહ્યું છે. સંઘ પ્રદેશ દમણ પણ એક ઔદ્યોગિક વિસ્તાર હોય, અહીં પણ કેટલીક કંપનીઓ દ્વારા નિયમોને નેવે મૂકીને બેફામ વાયુ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. કંપનીઓની ઊંચી ઊંચી ચીમનીઓમાંથી નીકળતા બેફામ ધુમાડો હવા તો પ્રદૂષિત કરી જ રહ્યો છે, સાથે સાથે લોકોના આરોગ્યને પણ જોખમાવી રહ્યો છે. બેજવાબદાર કંપનીઓ દિવસ રાત ઘાતક ધુમાડાનું નિષ્કાસન કરી રહી છે, જે હવાને દૂષિત કરવામાં મહત્તમ ભૂમિકા નિભાવી રહી છે. ક્યારેક ક્યારેક ઉદ્યોગોની ચીમનીઓમાંથી નીકળતા ધુમાડા ભેજવાળા વાતાવરણમાં મિક્સ થવાના કારણે પંથકના વાતાવરણમાં ધુમાડાની ચાદર પથરાઈ જાય છે અને વાતાવરણ ધુમ્મસમય બની જાય છે. પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આવી ધુમાડા ઓકતી કંપનીઓ સામે ક્યારેય કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી અને જો કાર્યવાહી હાથ ધરાઈ તો પણ ક્લીન દમણ ગ્રીન દમણના સૂત્રને ધોળીને પી ગયેલા કંપની માલિકોની માનસિકતા પર તેની કોઈ અસર થતી નથી. ત્યારે હવામાં ભળતા પ્રદૂષણને રોકવા માટે ગોર નિંદ્રામાં સૂતેલા પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જાગે અને ઔદ્યોગિક વિસ્તારમાં રેગ્યુલર મોનિટરિંગ હાથ ધરે તેમજ જવાબદાર કંપનીઓ સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરે તે ખૂબ જ જરૂરી થઈ પડ્યું છે.